જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કર્યા પહેલાં આપણે માતાજીના દર્શન કરીશું, ત્યારબાદ આપણે શરૂઆત કરીશું રેસીપીની. મિત્રો, જો તમે તો આપણે આજે બનાવી છે ચાય. જો મિત્રો, તો મિત્રો, ચાની સાથે આપણે થેપલા પણ રેડી છે. તો ખાસ એ કહ્યું કે અમારા ગામડામાં સવારે ચા પીએ ત્યારે સવાર થાય અને સાંજે ચા પીએ પીધા બાદ સાંજ હોય છે. તો મિત્રો, અમે ગામડામાં આ રીતના ચા બનાવીએ છીએ. તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે ચા બનાવીએ છીએ, ઓનલી ચાય. તો મિત્રો, ખાસ એ કહ્યું કે અમે ગામડામાં ચાય બનાવીએ એ તો ખરું જ, પણ કઈ રીતના બનાવીએ એ પણ તમને પહેલાં અમે વિડીયોમાં બનાવી બતાવ્યા, તો એ પ્રમાણે ચા બનાવીએ. પણ ખાસ એ કહ્યું કે અમે સવારે અમારા ગામડામાં સવાર પડે એટલે ચા જોવે જ, દરેકને સવાર પડે એટલે ચા જોવે, ત્યારે અમારી સવાર થાય ગામડામાં. અને ખાસ એ કે સાંજ પડે ત્યારે પણ ચા જોવે, કારણ કે ચા બાદ ચા પીધા બાદ આપણી સાંજ પડે. તો મિત્રો, અમે ચા બનાવીએ તો ચા અમે ગામડામાં કઈ રીતના બનાવીએ છીએ, તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. અને આપણે ચા આજે અમે પોતાએ બનાવ્યા છે, એની સાથે ચા પીવાની છે અને ટેસ્ટ કરવાની છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે દૂધ લીધું છે પહેલાં, આપણે ઘરની ભેંસનું દૂધ છે. તો આપણે ચાની તૈયારી કરીએ હવે. તો આપણે ગેસ ચાલુ કરી દીધો પહેલાં. જો, તેના પર આપણે તપેલી મૂકી દીધી છે. આપણે પાણી એડ કર્યું એક ગ્લાસ એમાં. જો, એમાં કોરી ચા આપણે એડ કરી. આપણે આ કોરી ચા એડ કરી તો પાણીમાં તેને સારી રીતે ખદાડવાની કે જેથી કરીને ચાનો સ્વાદ પૂરેપૂરો આવી શકે. જો મિત્રો, તમે જો કે પાણીનો કલર પણ બદલાય છે. આપણે હવે એમાં આદુ એડ કરીશું. શિયાળામાં ગરમ ગરમ ચા પીવાની બહુ જ મજા આવે.
તો આપણે એમાં ઇલાયચી એડ કરી ઇલાયચી એડ કરી ત્યારબાદ આપણે ગોળ એડ કરીશું. ગામડામાં સાદી રીતે જે ચા બનાવી છે મિત્રો, તે રીતે આપણે આજે ચા બનાવીએ છીએ. જો મિત્રો, ચાને આપણે આ રીતના કદાડવી પડશે. તો આપણે આમાં દૂધ એડ કરીશું. જો કે મિત્રો, આપણે ચાના આ રીતના દૂધ એડ કર્યા બાદ પણ આપણે ખદાડવાની રહેશે, જેથી કરીને દૂધ આપણે કાચું ના લાગે. મિત્રો, આપણી ચા હવે રેડી થઈ ગઈ છે, તો આપણે એને ગાળી લઈશું. આપણે ગેસ બંધ કરી દીધો હવે અને ગાળી લઈશું ચા. જો મિત્રો, ગરમ ગરમ ચાય.
તો મિત્રો, જો આપણી ગરમ ગરમ ચાય રેડી થઈ ગઈ છે, તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચા ટેસ્ટ કરીએ. નમસ્કાર મિત્રો, તો જો મિત્રો, આજે આપણે બનાવી છે ચાય અને ચાયની સાથે થેપલા. તો મિત્રો, આપણે હવે ચાનો ટેસ્ટ કરીએ. જો શિયાળામાં ગરમ ગરમ ચા પીવાની મજા જ કંઈક અલગ હોય છે. તો હવે આપણે ચાનો ટેસ્ટ કરીએ. કેટલા ચા પીવાના શોખીનો છે કોમેન્ટ કરજો મિત્રો. તો આપણે ટેસ્ટ કરીએ ચા અને થેપલા. નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે બનાવી છે ચાય. તો ખાસ એ કહેવું તમને કે ચાય જે અમારા ગામડામાં ચા પીએ સવારે, ત્યારે ચા પીધા બાદ સવાર પડે અને ચા પીધા બાદ સાંજે સાંજ પડે. તો મિત્રો, અમે ગામડામાં સવાર સાંજ ચા તો જોવે ને જોવે ને જોવે. તો મિત્રો, ચાનો આપણે ટેસ્ટ કરીએ. ચા તો દરેકને બનાવતા આવડતી જ હોય. જો મિત્રો, ગરમ ગરમ ચાય અને ખાસ કર રકાબીમાં ચા પીવાની કંઈક અલગ જ મજા હોય છે. અને તમે જો આપણે થેપલા, ઘઉંના થેપલા બનાવ્યા છે, તો તેની સાથે આપણે ચા ટેસ્ટ કરીએ. મિત્રો, ગરમ ગરમ ચા પીવાની બહુ જ મજા આવે, પણ વધારે ગરમ હોય તો પણ આપણે ચા ના પીવી, કારણ કે ચા પીવાથી, વધારે ગરમ ચા પીવાથી આપણે બળી શકીએ. મિત્રો, બેસ્ટમાંથી બેસ્ટ આદુ આદુ અને ઇલાયચી એડ કર્યા બાદ તેનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. બહુ જ સરસ એટલે બહુ જ ટેસ્ટી ચા બની છે. અને આપણે ટેસ્ટ કરીએ થેપલા સાથે. મિત્રો, બેસ્ટ એટલે બેસ્ટ ચા બની છે આપણી. તમે જુઓ કે શિયાળામાં શિયાળાની ગરમ શિયાળાની ઠંડીમાં ગરમ ગરમ ચા પીવાની મજા જ કંઈક અલગ હોય છે. તો મિત્રો, તમે પણ શિયાળામાં ઠંડીમાં ચા વધારે પીતા જશો, કારણ કે ચા એક એવી વસ્તુ છે કે સવાર સાંજ ચા તો જોવે જ. અને મિત્રો, અમારા ગામડામાં સવાર સાંજ ચા તો જોવે જ છે દરેકને. તો મિત્રો, અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. અને અમારી Jay Veer official channel પર આવવા માટે તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, જો તમે આગળના વિડીયોમાં સપોર્ટ કર્યો છે તેવો આ વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી.